નારાયણ
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
હે શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
હે લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ.
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ.
ભજમન નારાયણ નારાયણ નારાયણ.
ભજમન નારાયણ નારાયણ નારાયણ.
નારાયણ નારાયણ. નારદ મુનિ આવે એટલે કંઈક નવા જૂની થાય. નારદ મુનિએ કીધું, દેવી પાર્વતીજી, મહાદેવજી અત્યારે બહુ ખુશ છે, તો તમારે જે માંગવું હોય એ માંગી લો. બંગલો સુંદર મજાનો બનાવી દે ભગવાન મહાદેવજી. અને પાર્વતીજીના કહેવાથી, અજયભાઈ, દેવી પાર્વતીજીના કહેવાથી મહાદેવજીએ સોનાની નગરી બનાવી દીધી. એનું નામ લંકા પડ્યું. હવે એની વિધિ કરવા બ્રાહ્મણ ભૂદેવની જરૂર પડે, તો કોણ ભૂદેવ બ્રાહ્મણ આવે? તો રાવણને બોલાવવામાં આવ્યો છે અને રાવણે મંગલાષ્ટક બોલ્યા છે. ગંગા સિંધુ સરસ્વતી ચ યમુના ગોદાવરી નર્મદા કાવેરી સરયુ મહેન્દ્ર તનયા ચર્મણવતી વેત્રિકા સિપ્રા વેત્રવતી મહાસુરનદી ખ્યાતા ગયા ગંડકી પૂર્ણા જલે સમુદ્ર સહિતો કુર્યાત પ્રવેશ મંગલમ, કે કુર્યાત પ્રવેશ મંગલમ.
રાવણ કે ગૃહ પ્રવેશ સાવધાન, ગૃહ પ્રવેશ સાવધાન. ભોળાનાથ કે ભૂદેવ, જે માંગવું એ માંગી લો, હું આપવા તૈયાર છું. એટલે રાવણે કીધું, ભોળાનાથ, પહેલા તો તમારું ઘર જે સોનાની નગરી છે એ મને બહુ ગમી ગઈ છે, એ આપી દો. એટલે મહાદેવજીએ આપી દીધી. ભોળાનાથ, ખોટું ના લાગે એક વાત કહું, તમારી પત્ની પાર્વતીજી મને બહુ ગમે છે, એ પણ આપી દો. ભોળાનાથ કે લઈ જાઓ શાંતિ. ભોળાનાથે પાર્વતીજીને પણ આપી દીધા અને ખભા પર બેસાડી અને રાવણ લઈને જાય છે માતા પાર્વતીજીને. અને ભગવાન ગોવાળિયાનું રૂપ લઈને આવે છે. હે ગોવાળિયો ચરામણ માંગે ઓ માં, અંબાજી ગરબે ઘૂમે છે. હે માએ સુપડું ભરીને જવ માંગ્યા હો માં, અંબાજી ગરબે ઘૂમે છે. એ ગોવાળિયો, એ ગોવાળિયો, એ ગોવાળિયો ચરામણ માંગે ઓ માં, અંબાજી ગરબે ઘૂમે છે. માએ સુપડું ભરીને જવ માંગ્યા હો માં, અંબાજી ગરબે ઘૂમે છે. અને ત્યાં કીધું કે હે કનૈયા, મારી રક્ષા કરો, હે કનૈયા. એટલે ભગવાન ગોવાળિયા રૂપે એમ કે રાવણ, આ તો પાર્વતી માતા થોડા છે, આ તો પાર્વતી માતાની પડછાઈ છે. એટલે રાવણ જેવા નીચે ઉતાર્યા એટલે પાર્વતીમાં હિમાચલ પર્વત ઉપર અદ્રશ્ય થઈ ગયા. અને ત્યાં આજની તારીખમાં પણ અદ્રશ્ય માતાની પૂજા થાય છે. માં અંતર ધ્યાન થઈ ગયા. બોલીએ ઉમાપતિ મહાદેવ કી જય. ભગવાને કીધું ચાન્સ આપું છું માતાજી, તમે નીચે ઉતરી જજો. એટલે માતાજી નીચે ઉતરી ગયા. અને કહેવાય માતાજી શિવ અને પાર્વતીજી આવ્યા છે કૈલાસ પર્વત ઉપર. કૈલાસ પર્વત ઉપર માતાજી શિવ અને પાર્વતીએ પોતાનું ગૃહસ્થ જીવનની શરૂઆત કરી છે. નંદી, શૃંગી, ભૂંગી બધા ગણો ભેગા મળી અને માતાજીની વધાઈ આપે છે.
હે સમજો સજ્જનો, હવે આપણે મહાદેવ.